તો હેલો દોસ્તો, કેમ છો બધા? હોપ કે બધા મજામાં હશો. અને આજે આપણે ટ્રેક્ટરને દંતાળને એવું બધું ફિટ કરી નાખ્યું છે
વાવણી માટે આપણું ટ્રેક્ટર તૈયાર થઈ ગયું.
અને હવે આપણે વાવણી માટે આપણું ટ્રેક્ટર થઈ ગયું છે તૈયાર. તો તમે જોઈ શકો છો, અમે ટ્રેક્ટરને ઓઇલ ઓઇલ બધું કમ્પ્લીટ કરી નાખ્યું છે અને દંતાળને એવું બધું ફિટ થઈ ગયું છે. આવી કંઈક ઓળણી છે આપણી.
મિત્રો, વિડીયો સારો લાગે તો લાઈક કરજો.
તમે અને આવી કંઈક આપણી ઓળણી છે, તમે જોઈ શકો છો. તો અને આજે પવન બહુ ચડી ગયો છે, તો તમે જોઈ શકો છો પવન આજે બહુ થઈ ગયો. આ વડલાના પાંદડા બહુ ખરી ગયા જો રાતે પવન બહુ ચડ્યો હતો ને એટલે. અને આ બાજુ આપણા આંબા હવે થઈ ગયા છે, હવે એમાં દવા છાંટવાની છે. અને જુઓ તમે ભાઈઓ, ને અહીંયા કણે આપણી એક બે નાળિયેરી છે, બે રાવણા છે, પણ ઉપર ઇલેવન લાઈન નીકળી છે એટલા માટે આપણે કાપી નાખીએ છીએ, નકર તો અત્યારે રાવણા આવવા માંડી જાય. પણ ઉપર ઇલેવન લાઈન છે એટલા માટે આપણે રાવણાને કાપી નાખીએ છીએ. ના ભરવાડીનો ક્રોપ જુઓ, આમ જુઓ ઈયળ જો,
આપણે સાંડળ કવાના ટ્રેક્ટર.
આપણો થઈ ગયો દંતાળ તૈયાર.